નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને મોર્નિંગ બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બીજું સત્ર શરૂ, પ્રથમ દિવસે શાળાના ક્લાસરૂમો બાળકોના કિલ્લોલથી ગુંજી ઉઠ્યા. પાટણની રેગિંગની ઘટનાને પગલે M S university alert, dean, head અને હોસ્ટેલોને ગાઈડલાઈન મોકલી. નિમણૂક ઓર્ડર પગાર નહીં ચૂકવાય તો યુનિવર્સિટી સામે રીટ પિટિશન કરવાની ચીમકી. એજ્યુકેશન સાયકોલોજી ફેકલ્ટી પાંચ હંગામી અધ્યાપક પાંચ માસથી ફરજ બજાવે છે. શહેરમાં પારો એક પોઈન્ટ બે ડિગ્રી ઘટીને સત્તર ડિગ્રી થતાં ઠંડીનો અહેસાસ. ઠંડીનો પારો સોળથી અઢાર ડિગ્રીની આસપાસ નોંધાશે. શુભ પ્રસંગોના આયોજન. પાદરા પંથકમાં દેવઉઠી એકાદશીથી લગ્ન સહિતના પ્રસંગો શરૂ થતા બજારોમાં તેજી. બીજી તરફ નજર કરીએ તો વલભીપુર તાલુકાના અડધા કરતા વધુ ગ્રામ્ય વિસ્તારમાં રાજ્ય પરિવહન નિગમની બસો આવતી જતી ન હોવાથી તાલુકાની અડધી વસ્તી બસ સેવાથી વંચિત છે. ભાવનગર અમદાવાદ હાઈવે ટચ ગામડાઓ અથવા તો જે તે ગામડાઓના પાટિયા હોય છે અને આ પાટિયાથી ગામ આશરે બે થી ત્રણ કિલોમીટર અંદરના ભાગે હોય છે. ભાવનગર શહેરમાં સવારથી થોડો ઠંડો પવન ફૂંકાતો રહેતા બપોરનું મહત્તમ તાપમાન ઘટીને એકત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું, જ્યારે જ્યારે રાતનું લઘુત્તમ ઉષ્ણ તાપમાન વધીને વીસ પોઈન્ટ બે ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું, જે સામાન્ય તાપમાન કરતાં બે ડિગ્રી સેન્ટીગ્રેડ વધુ નોંધાયું હતું. સૌરાષ્ટ્ર ગુજરાતનું નંબર વન ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જણસીઓની આવક થતી હોય છે, ત્યારે માર્કેટિંગ યાર્ડમાં ગોંડલનું પ્રખ્યાત લાલ ચટક મરચાની સિઝનની સૌપ્રથમ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં મરચાની અંદાજે ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ભારેની આવક નોંધાઈ છે. કેન્દ્ર સરકારે અંગ્રેજ સમયના ઇન્ડિયન પિનલ કોડ સહિતના ફોજદારી ધારાના સ્થાને ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા તથા ભારતીય સાક્ષ્ય અધિનિયમ સંસદમાં પસાર કરાવ્યા બાદ હવે અભ્યાસક્રમમાં પણ તે લાગુ કરવામાં આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા તાજેતરમાં જ પરિપત્ર કરીને લો ફેકલ્ટીમાં ભણતા જુદા જુદા કોર્સના વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં ફેરફાર કર્યો છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય કેન્દ્ર દ્વારા તેના સ્થાપનકાળ વર્ષ બે હજાર અગિયારથી જ પ્રતિવર્ષ લોક સાહિત્યમાં ઉમદા સંશોધન કાર્ય કરનાર સંશોધકને રૂપિયા એક લાખનો ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્ય એવોર્ડ એનાયત કરવામાં આવે છે. આ વખતે એકસાથે બે વર્ષના એવોર્ડ એનાયત કરવામાં આવશે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સેમેસ્ટર ત્રણ અને પાંચના સુડતાલીસ હજાર બસો એંસી વિદ્યાર્થીની પરીક્ષાનો એકસો સત્યાવીસ કેન્દ્રમાં પ્રારંભ થઈ રહ્યો છે. છ્યાસી જેટલા ઓબ્ઝર્વર પણ પરીક્ષા દરમિયાન દરેક પરીક્ષા નિરીક્ષણ કરશે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે આ વર્ષે યુનિવર્સિટીમાં નવો સ્ટેચ્યુટ લાગુ કરી દેવામાં આવ્યો છે અને પરીક્ષાના નિયમોમાં પણ જો કોઈ વિદ્યાર્થી ચોરી કરતા પકડાય તો હવે તેને પરીક્ષામાંથી બાકાત કરવા ઉપરાંત દસ હજાર સુધીનો દંડ પણ ફટકારવામાં આવશે. પાદરા વડુ પંથકમાં દિવાળી બાદ દેવ ઉઠી અગિયારસથી શુભ પ્રસંગોની શરૂઆત થઈ ગઈ છે. લગ્નસરા સહિત શુભ પ્રસંગો શરૂ થઈ ગયા છે. પાદરા શહેર તાલુકાના ગામોમાં મોટી સંખ્યામાં લગ્ન સમારંભના આયોજનો થવા હોવાથી ગામમાં લગ્ન માટેના વરઘોડા અને ડીજે જેવા મળતા હતા. શહેરમાં સોમવારે લઘુત્તમ તાપમાન પારો એક પોઈન્ટ બે ડિગ્રી ઘટીને સત્તર ડિગ્રી નોંધાયો હતો, જેને પગલે રાત્રે અને વહેલી સવારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. જો કે હજુ દિવસના સમયે ગરમીનો અનુભવ શહેરીજનો કરી રહ્યા છે. બીજી તરફ મહત્તમ તાપમાનનો પારો બત્રીસ પોઈન્ટ છ ડિગ્રી નોંધાયો હતો. એમએસ યુનિવર્સિટીની એજ્યુકેશન સાયકોલોજી ફેકલ્ટીમાં પાંચ હંગામી અધ્યાપકોને પાંચ મહિનાથી નિમણૂક પત્ર અને પગાર વગર કામ કરાવાય છે. ફેકલ્ટીના અધ્યાપકે નિમણૂક ઓર્ડર અને પગાર નહીં ચૂકવાય તો યુનિવર્સિટીની સામે રીટ પિટિશન દાખલ કરવાની ચીમકી ઉચ્ચારી છે. પાટણ મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટના બાદ એમએસ યુનિવર્સિટીએ તેમજ સર્ક્યુલર જાહેર કર્યો છે. બે હજાર ત્રેવીસમાં બનાવેલી રેગિંગ કમિટીની યાદ અપાવી યુનિવર્સિટી સત્તાધીશોએ ડીન હેડ હોસ્ટેલોને રેગિંગ માટેની ગાઈડલાઈન મોકલી હતી. રેગિંગ રોકવા માટે સરપ્રાઇઝ ચેકિંગ અને વર્કશોપનું આયોજન કરાશે. એકવીસ દિવસનું દિવાળી વેકેશન પૂરું થતાં સોમવારે અઢાર નવેમ્બરથી બીજા સત્રની શરૂઆત થઈ હતી. શહેર જિલ્લાની ગ્રાન્ટેડ, નોન ગ્રાન્ટેડ સરકારી સ્કૂલોમાં બીજા શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે બાળકોના કિલોલથી શાળા ગુંજી ઉઠી હતી. શાળાની સાથે સાથે એમએસ યુનિવર્સિટીમાં પણ શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ હતી. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.